પ્રીતિ એના હાહરા ને બુપાને વાર કાપી દે. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા?
મજામાં મજામાં.
મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા નવા Vlog.
સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં.
તો આજે ભાઈ નાઈને ફ્રેશ થઈ ગયો છું હું અને પ્રીતિ પણ નાઈને માથું ધોઈને તૈયાર થઈ ગઈ છે. ઘણી વાર માથું ન ધોય, ક્યાં ભાઈ ગઈ શીખાઈ ગયું. તો ભાઈ પ્રીતિએ માથું ધોઈને નાખ્યું છે. બે જે ત્રણ દી દોષ કે કાયમ દોષ?
કાયમ થોડી ધોવું, કઈ નક્કી ન હોય.
બે દી ત્રણ દી. તો એ પેલા કરતા તો સારું છે કે ભાઈ ઓલા સાત મહિના સુધી માથું નતું ધોયું, એની કરતા તો શાંતિ થઈ ગઈ શ્રીમત. પછી સાત મહિને ને સાત મહિને તોય માથું ન ધોયું.
હા, હાથ મહિના વાર હમ તોય કોઈ દી માથું નતું દુખતું, હવે તો દુખશે.
હવે દુખે છે, એનું કારણ
કાલથી લાડ બધા દુખે મારું માથું.
ઓલું નવરત્ન તેલ છે નાખી દે.
પાછા નાખું પછી સુખાઈ જાય પછી.
તો આજે એક ખુશીની વાત અને એક દુઃખીની વાત. પ્રીતિનું માથું દુખે છે તો દુઃખની વાત છે, અને ખુશીની વાત એ છે કે પ્રીતિનું આધાર કાર્ડ બનીને આવી ગયું છે, નામ મારું સડી ગયું છે.
હા,
હવે એના પપ્પાનું નામ ડિલીટ નીકળી ગયું છે. અને ભાઈ અત્યારે કૂપનમાં નામ ચડાવવા જવું છે મારે. પ્રીતિનું નામ કૂપનમાં યાર ચડાવી દઈએ ને તો કહેવાય ને અક્ષર ગુજરાતી, બિહારની પ્રીતિ ઓરિજિનલ ગુજરાતી થઈ ગઈ છે હવે.
તો મારા ભાગના ઘઉં ચોખા મળે.
તો પ્રીતિના ભાગના ઘઉં ચોખા મળે તો કાંઈ ને આપણે નામ જ બદલાવાનું. મારા મમ્મીનું નામ એ બધું રાખવાનું, મારા પપ્પાના નામનું છે એ જ, ખાલી એમાં નામ ચડાવી દઈએ તો મારા પપ્પાને તો બધું મળે.
હમ
અમારે તો નથી જોતું, પણ મારા પપ્પાને તો મળે. કાં તો કૂપનમાં નામ ચડાવતા આવીએ આપણે, કાંઈ નોખા કૂપન નથી કરવાના, ભેગું ભલે રહ્યું, ખાલી નામ ચડાવી દઈએ તો પ્રીતિના ભાગનું આવે ને.
હમ એવા એવા કાંઈ નથી કરવા. હમ મારા નામની મળે ને.
હા, પછી કાલે મારે છોકરું થાય તો એના નામનું આવે ને.
હમ
<laughs> તો અત્યારે હું રાજુલા જવા માટે જો બધું તૈયાર કરી લીધું છે બધું. ને આજે હું એકલો જાઉં છું, કારણ છે કે આજે ખાલી કેવાયસી કરવા જવાનું છે અને કાલે પાછું પ્રીતિની જરૂર પડશે, તો કાલે હું અને પ્રીતિ બંને જાઉં. અત્યારે હું એકલો જાઉં છું ને એક મારા મોટા ભાઈનો ગેસનો બાટલો ભરવાનો છે, તો બાટલો ભરતો હું અને એટલું કામ કરતો હું. કાંઈ બકાલું કાંઈ નહીં લાવું. કાલ તું આવી ને કાલે?
બકાલું લાટશે નથી લાવ.
કાલે તું આવી ને આપણે બે જાઉં ત્યારે જે લેવું લઈ લેજો.
મારા સાહબ રાજુલાથી ઘરે આ ચૂકી છે. જોઈ લીજે, અઢી બજી ગયેલા છે ઓર હું તો પહેલાં ખાઈ લીધી, કેમ કે મને દોઢ વાગ્યા ને તો મને ભૂખ લાગી ગયા. રાંધવા બેહી સાડે બાર વાગે તો દોઢ વાગે રંધાઈ ગયા, તો હું દોઢ વાગે ખાઈ લીધી, કેમ કે મને બહુ ભૂખ લાગે. આ બે રોટલી ને ભુજિયા બનાવી હતી. જોઈ લીજે, આ બનાવી હતી, ખાઈ ગઈ. જરીક રાખી આપણે સાહા માટે. આપણે સાહા માટે એક રોટલા ઘડી પ્લસમાં શાક બનાવી હતી. બાબુ
હમ.
કામ થઈ ગયા?
કામ થોડું છે ના સાહેબ નથી કે હોમવર્ક સાહેબ સરકારી કામમાં આવડે ને રજા આવે કોને સમજાતું નથી.
રજા તો આવતા હોય ને, પૈસાવાળા કામ.
સરકારી કામ પર આડે દીધું પૈસાનું તો થઈ ગયું, એ તો બેંકમાં એટલી ગળદી હશે. કાલ રજા હતી ને,
રજાની વાત નથી, દશહરા પછી બધાયના ઘર ગામમાં ગળદી હોય.
ગળદી એટલે એક કલાક બેંકમાં લાઈનમાં રહ્યો, પછી પૈસા જમા કરવા ગયો, પછી કાંઈ બીજું કામ નતું, બાટલો એ તું મોર ભાઈ લાવવાનું ઘઉં એ લાવ્યો.
હમ
મામલતદારમાં ધક્કો થયો ના સાહેબ નતા. હવે સોમવાર જવાનું, તારું નાથી પૂછી લેજે, ના ના હું નીકળી ગયો તો ધક્કો ખાઈ, ના નામ ચડેલો હોય તો અહીં નહીં આવે.
તમારા છોટું હવે આજ આવે હું ગામમાં, હું કોલ કરી છોટું પાસે હોત તો હે કે હું જાઉં.
હમ
ઓલા જ્યાં રહેતા હતા ને અહીંયાથી બધા લઈને લબાસો હવે ઘરે આવે, હવે અહીંયાથી બીજા ઠેકાણે જાહેર રહે.
હમ હા, કે તું મામલતદારમાં ગમે જાણીએ તારી રીતે કે ના નામ નથી
એવા મામલાદાર નો ખુલ્લું હોય મારે અહીંયા તો આપ કે અહીંયા હોય, આપ કે અહીંયા તો આજકાલ લાગુ પડે લાટ બધા કામ થાય એવા એવાના.
અમારે તો હોય
એટલે મારે અહીંયા સમય ટુકડા હોય કે કે એટલાથી એટલા દી થાય તો થાય. આ આ સમિતિ મળે ને ત્યારમાં સમિતિ મળે ને તો એવા એવા કામ ચેક કરે. તો હું કહી કે જો ડીલર છે ને કેમ અહીંયા આશીષ ભાઈ છે એવી રીતે. અને બુપા અહીંયા સમિતિ બાત દે આ દુકાન છે આના, તો હું કહી કે આની પાસે જા, પહેલા હું જાતી તો કરી નાખતા. તો મારા મમ્મી કહે કે છોટું આવી એટલે કહું મારા મોટા છે તો મોટા ઇબરમ બબરમ કરી નાખશે. तो चलिए हमारे साहब खा रहे हैं, આમાં લાહે પાણીપુરી જોઈ લીજીએ, મારે પાણીપુરી ખવાય. રગડા પૂરી કે પાણીપુરી?
પાણી તડીકો બહુ છે, ગાડી તો આવી
ઓહો, कहाँ चलिए હું આવું કાં અહીંયા હું આવું
હું નહીં, હું એકલો જાઉં નદીમાં, તું નહીં, હું જાઉં.
પેલા ખા લીજે, હરખા આરામ કરી લીજે, પછી જઈએગા. આવીને તરતે જાવા જાવા કરતે
ગાડી હડી ગઈ,
હળી ગઈ કે બગડી ગયેલી છે?
મેલી થઈ ગઈ. હા, એકો
હા એમ કહીએ ને બગડી ગયેલી છે. તો ચલીએ મારે સાહેબ ખા લે રહે પછી બતાવ, કેમ કે હું હજી તૈયાર નથી, મને મજા નતા, માથું દુખતા થા. હું ખાઈ લીધી, હજી ટીકડી નથી પીધી. હા કાંઈ નથી કરી, ખાલી ખાઈને એમને બેસી હતી. આપણા ગામમાં મમ્મી યારે વાતો કરી, બીજું કાંઈ નથી કર્યું. ચલીએ મારે સાહેબ ખાએગા ખા લે રહે પછી પાણીપુરી આપી દઉં ખાવા. આપ લોગ આઈએ પાણીપુરી ખાવા. પછી મારું કઈ નથી કરતી.
શું કરે છે? હો ભાઈ, પ્રીતિ એના હાહરા ને બુપાને વાર કાપી દે. વીડિયો લેવામાં તો કે હવે ઘરે કારીગર મારે છે અહીંયા. આમ જો એટલે બધા કાપી નાખ્યા છે, બગાડતી ને હો.
હું રાજ ખોલી દઉં ને પછી થઈ જાએંગે ઇનકો વહાંથી આ બગાડ દિએ મને કહેવામાં. હું તો આપકો હેલ્પ કરવા આવી,
હવે આ કારીગર બની જવાની છે. આ બધા જોવે છે ભાઈ, પ્રીતિ વાર કાપે છે, આખું ઘર જોવે કેમ કાપે છે. ભાઈ બધા પ્રીતિભાઈ વાર કાપવા આવી જતો.
મારે એવા થોડી કરવા
હે રેડી રેડી પ્રીતિ.
ઉભા રહેના હું રેડી.
હિસાબ જ કરવા મારે, હિસાબ જ. લાય પાંચસો રૂપિયા કાંઈ ન થાય. આમાં પાંચસો રૂપિયા મને રાખવા આપ્યા. જોવો તે પાંચસો રૂપિયાનો આવે હું
પાંચસો રૂપિયા હું આપકો આપી કે આપણે પાસે રાખીએ.
આમાંથી મારા ઘરમાં કાંઈ નહીં લાવવાનું. રેડી?
હા,
તારે જે જોવું હોય તારે લાવો, લેવા જવાનું. રાજુલા હું જાઉં તો હિસાબ મને યાદ ન રહે.
હું કહું, હું કોઈ દી હિસાબ લઉં?
હિસાબ નહીં, ખાતામાં દસ હજાર હતા, પછી કે આમાં તો અઢી હજાર હતા, ક્યાં જાય મને ખબર ન ક્યાં ગયા.
દો હજાર હતા. હાચી બતાય.
દસ હતા રેડી, એમાંથી પાંચ હજાર આપણે ઉપાડ્યા, પાંચ ઉપાડી લીધા રેડી.
હા, તો પાંચ આ પાંચ કાઢીને લે,
પાંચમાંથી અત્યારે અઢી પીડ્યા, તો એમાં આજના પંદરસો વાળી ગણાવું છું હું તને. યાદ આવે?
છોડ દીજે, મારું માથું દુખે.
<laughs> નહીં તું કર, આમાં ડો લાગે માથું ખાલી થાય તો દુઃખ ક્યાંય ખાલી થઈ ગયું.
આ એવા એવા થઈ ગયા, ખાલી મારા ભરેલા છે પર દુખે. હા, પાંચ હજાર લાए थे ना, હું આપકો હજાર રૂપિયા આપી હતી ને, તો આ આ મને કહીએ કે હજાર રૂપિયામાંથી કાં કાં ખર્ચા કિયા.
હા, મગજ ખાલી થાય એમાં લાગે.
આ બસ
એ યાદ ન રહી. તારે જે કરું તારે બધા પૈસા તું રાખ, બાકી હિસાબ બાબતથી વાત નહીં કરતી. એ રૂપિયો રૂપિયો હિસાબ મને યાદ ન રહે. ચોખ્ખો વ્યવહાર.
હવે વહી ગયા ને, હવે વહી ગયા ને હજાર રૂપિયા, તો હું પાંચસો રૂપિયા
હા હા, હજી પાંચસો ભાઈ યાદ ન રાખી, નો આપો તો રહેવા દે.
આપો
પૈસાનું ઠેકાણા ન હોય મારી પાસે, મારા મગજ મારા કેટલું શું છે મને ખબર છે, તે રીતનું હાલતું હોય અહીંયા મને મન જાણે.
આ રાખીએ, હું એમાં નથી કહેતી.
નહીં તો વ્યવહાર કહેતો તને ખબર પડે. હવે તમે તમે વીડિયો જોતા હોય તો તમે એટલે વીડિયો જોતા તો તમે ઘર રાખતા હોય તો જરાક આપ સમજાવજો અને કોમેન્ટમાં કે કેમ ઘર હાલે, ડો ખોપરી ખાલી થઈ કેટલા વિધાન કેટલા વ્યા ગયા હેર હુજે નહીં.
મારે વ્યવહાર વ્યવહાર તો હું હજાર રૂપિયા આપવાનું કહું ને તો આ લીજે હજાર રૂપિયા.
આપણા ખર્ચા છે એવા ગાંડા,
એ ગાંડા કઈ મને ના લા રહે હે ખોવા મિશ્રી મલાઈ કે હું ખાઉં.
પણ ખર્ચા તો લાટ ખર્ચા.
હું કહું, હું કઈ કહું, પર હું એમ કહું કે હજાર રૂપિયા હું આપું ને તો પાંચસો રૂપિયા ઓલા શું કહેવાય, શું થાય, ઓલા કપડાની સિલાઈ દઈ દેવાની.
હમ હા હા હા, હું થાય સિલાઈ સાડી પાંચસો સિલાઈ થાય.
હા, તો ભલે સાડી પાંચસો હું આપું, આપણે પાસે રાખું, પાંચસો આપણા ખિસ્સામાં રાખીએ આપણા વાપરવા માટે.
હમ
બસ હું આ કહું, હું કઈ વ્યવહાર નથી.
તો હવે કાંઈ લાવવાની ને મારે
હા,
આ પાંચસો ના ગેસ નાખી જ્યાં જાય તરત નાખવું પડે, ઓછી પંચર પડે તો હું હજાર હિસાબ રાખવા હિસાબ રાખવા માટે હિસાબ તો માંગતી નહીં.
કાલ કાલ જવાના, કાલ જવાના. હાન થઈ ગયા હે તો હું સાહેબ બનાવીને अपने સાહેબ ને પાઈ દીધી. મારા સાહેબ જા રહે हैं, જો લીજે રખડવા.
આજ નથી જે હાજના ત્રણ વાગી જશે તો લાટ વાગશે. તો હું જાઉં છું ગાડી ધોવા.
તો હાન નથી ગયા તો આ નથી પહેરીને જવા, ઓલા લેંગા પહેરીને જઈએ.
આ હું શર્ટ કાઢું, શર્ટ લેંગો, તો લેંગો કઈ સમજો
હા, ઓલા શું છે ટંગાય. હમ
આ ભીનો છે,
તો કઈ અહીંયા નદી હુખાઈ ન જાય, જાએંગે તો પલરવાની છે.
ગાડી ધોવાની છે ક્યાં પલળવાની છે, ઠેકાણમાં પહેરેલો છું તો my mistake ને હાથ
હા, હમ my mistake.
આ શર્ટ પહેરી
હવે લીસોઈ નાખ દેવાની. હવે ગાડી ધોવાઈની મછલી ચમકાઈ રહી है. મારા સાહબ જોઈ લીએ છે, મારા સાહબ હોત નાઈ લીએ हैं.
પ્લસમાં લઈ લીધો ત્રણ.
પ્લસમાં બેકરા કઈ નતા, જોઈ લીજે નદીએ નદીએ ગોતીન ગોતીન થાકી ગયા. આ પાણીમાં અંદર ડૂબકી મારીને મારીને લીએ હે કા. જોઈ લીજે એટલા બે બે તગારા આમાં, બે તગારા અહીંયા, ચાર તગારા થઈ ગયા અહીંયા. પાણી ધોયેલા છે તોય અહીંયા એટલું આવે, કેમ કે માટી છે ને કા.
હાલો બંધ કરી દે ને, મોડું અંધારું થઈ ગયું.
હા ચલીએ, નહીં નાખવા તો નહીં નાખીએ, હરખા બંધ ખીસે.
ઓકે હાલો બેન.
હા ચલીએ આપણે બેહી જવાય. હવે હવે જવાનું છે ઘરે. આપ આગળ જઈએ પછી હું બેહું. આપ પેલા આગળ લઈ લીશે પછી બેહું. ધડે બસ એ ઓલા પાસે વયો જા.
ઓલી બારી ખોલી છે.
હમ હવે આપણે જવાનું છે ગાડીમાં બેસવા.
ગાડી ધોઈને અમે ઘરે આવી ગયા છે અને પ્રીતિને મજા બગડી ગઈ છે. આઈસ્ક્રીમ એ ખાઈ ગઈ છે, એ કે ગળું બધું બળે છે, તો આઈસ્ક્રીમ ખાધા હોય કેમ ઠંડુ લાગ્યું?
તો કઈ અંદર લાટ બધા ઠંડુ થોડું જાય,
એટલે આઈસ્ક્રીમ ઠંડુ હોય તો ઠંડુ ન લાગ્યું હોય એમ કહું.
એવા ખાવા વાળા નો હોય.
ઠંડુ પીવું, બરફ બરફ જેવું પાણી પીવું, એવું ન પીવું.
હમ હમ હમ.
આપણે Vlog અહીંયા પૂરો કરવાનો છે. લાઈક શેર કમેન્ટ કરનાર ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ કાલ બીજા Vlog માં, ત્યાં સુધી બાય.